અને મરાઠી વરાવી દીધી છે. હમણાંથી પ્રેક્ટિસ કરે રમવાની કે કેમ રમાશે વેલા.
ઘરે મેકઅપ બેકઅપ કરી આવ.
હવે મસ્ત તૈયાર થઈ જાય.
થઈ જાય.
તો હું આડોશી પાડોશીને પણ પછી આપી દઉં. આ મસ્ત મજાનું આવી રીતનું એનું પેન્ડલ છે. આ એક છે થાળી ઉપર ઢાંકવાનો, જેની પ્રાઇસ 120 રૂપિયા કીધી હતી અને આની પ્રાઇસ છે 50 રૂપિયા. અને તમે ગાર્ડન તમારું મિની હોય એમાં પણ તમે યુઝ કરી શકો છો, બહુ જ સરસ લાગે છે ગાર્ડન. તો કંઈક આવી ડિઝાઇન છે એની. તો મસ્ત મજાનું ડુંગળી બટેકાનું શાક થઈ ગયું છે અને હેલ્થ માટે પણ જો આયરનની કઢાઈમાં શાક વઘારી તો બહુ સારું છે. હર હર મહાદેવ બધાને, welcome back to my channel. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં જ છું. તો વાગ્યા છે 10:30 અને ઘરનું બધું જ જો કામકાજ છે એ કરી લીધું છે અને આવી ગઈ છું રસોડામાં. રસોઈની તૈયારી કરવાની છે, પણ અહીંયા કને જો શાકભાજી છે રાખ્યા છે એને મને સારી રીતે સાચવવાના છે. તો આ પપૈયું છે એને જો પાકવા માટે રાખવાનું છે તો એને રાખી દઈશ. ને આની અંદર છે અવળા બધા ભીંડા જે હસબન્ડ કાલ લઈ આવ્યા હતા વાડીથી, તો એ રાખવાના છે. તો આ પપૈયું છે એને હું વીંટીને રાખી દઈશ કાગળની અંદર, નકર પછી જો આવું વાતાવરણ હોય ભેજવાળું તો થોડુંક ફૂગ જેવું થઈ જાય છે. આજકાલ વેધરના કાંઈ નક્કી નથી. તો આવી રીતના એક મેં ન્યૂઝપેપર છે એ લઈ લીધું છે, એની અંદર રાખી દઈશ, કેમ કે હજી પાકવાને વાર છે. તો આવી રીતે મસ્ત મજાનું વીંટીને એને રાખી દઈશ એટલે આપણે પછી એને ખાઈ શકી, મસ્ત પાકી જાય એટલે આને રાખીશ એક બાજુ. અને આ અવળા બધા જો ભીંડા છે એ લઈ આવ્યા છે હસબન્ડ વાડીથી, કેમ કે ડ્રીપનું કામ કરે છે મારા હસબન્ડ, તો કોઈની વાડી જાય ને કાંઈ પણ વસ્તુ એવી હોય શાકભાજી કે ખાવાની તો આપે. તો આટલા બધા ભીંડાને તો હું શું કરીશ, પછી મને જોઈએ એટલા રાખું, બાકી પછી થોડા મારી દેરાણીને આપી દઈશ, બાકી આજુબાજુ આડોશ પડોશમાં આપી દઉં. કેમ કે અવળા બધા ભીંડા છે, આનું શાક હું ક્યારે ખાઈ લઉં એકલી એટલા બધા ભીંડાનું. તમે જોઈ શકો છો કેવડા બધા ભીંડા છે. તો હું આડોશી પાડોશીને પણ પછી આપી દઉં. તો આ મસ્ત મજાના ફ્રેશ ઓર્ગેનિક ભીંડા છે જે મારા હસબન્ડ લઈ આવ્યા છે. તો બધી વાડીમાં જો મારા હસબન્ડ ડ્રીપનું કામ કરવા જાય છે તો ક્યાંય કોઈ ખેતી કરી હોય ને એવી વસ્તુ હોય તો એ લોકો એમને જ આપી દે છે. અને ગામડાના લોકો બહુ જ સારા હોય છે, તો કાંઈ પણ એવી વસ્તુ હોય તો એ લોકો આપે જ છે ખાવા માટે. કાંઈ શાક હોય, આંબાની સિઝન હોય તો આંબા આવે, ખારેક આવે, એવી અલગ અલગ બધી વસ્તુઓ આપે છે. તો ગામડામાં બધે મારા હસબન્ડ વાડીમાં કામ રાખે છે. કેરા, બળદિયા, નારણપર, ભારાપર, દહીસરા, સામત્રા, પછી ચપરેડી, કોટડા, એવા ઘણા બધા ગામડા છે જ્યાં એ લોકો ડ્રીપના કામ કરવા જાય છે. તો આવી વસ્તુ હોય તો ખેડૂતો એ લોકોને આપે તો લઈ આવે. તો આટલું બધું તો હું ના ખાઈ શકું, એટલે પછી મને જોઈએ એટલે રાખું ને બાકી આજુબાજુ આપી દઉં. તો આ ભીંડાને રાખી લઉં, પછી હું તમને બધી જે મેળાની શોપિંગ કરી છે એ તમને દેખાડી દઉં. મેં એમને એમ જો બેગમાં રાખી છે, પછી વળી હું ભૂલી જઈશ. તમને લોકોને મેં જો મેળાવાળા Vlog હતા એમાં મેં તમને કીધું હતું કે મેં શું લીધું છે એ હું તમારી સાથે શેર કરીશ ને બતાવીશ. તો આ ભીંડાને હું રાખી દઉં, પછી તમને હું બતાવું કે મેં મેળામાંથી શું શોપિંગ કરી છે ને શું લીધું છે અને કેટલા રૂપિયાનું લીધું છે એ પણ તમને કહીશ. બહુ તો નથી લીધું, થોડું ઘણું જે લીધું છે એ તમને દેખાડી દઉં. મસ્ત મજાનું થોડું થોડું ધૂપ છાંય વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે કે જાણે હમણાં જ વરસાદ આવશે એવો. ચાલો એક એક કરીને બધી જ વસ્તુ તમને દેખાડી દઉં કે યક્ષના મેળામાંથી શું શું શોપિંગ કરી છે. તો બધાથી પહેલાં એક જો આ રૂમાલ છે એ લીધો છે થાળી ઉપર ઢાંકવાનો, જેની પ્રાઇસ 120 રૂપિયા કીધી હતી ને મેં લીધો છે 50 રૂપિયાનો. તો કાંઈક આવી સાથિયાવાળી ડિઝાઇન છે એ લીધો છે. પછી એક આ આપણે જો હેરસ્ટાઈલ બનાવીએ છીએ, ડાયરેક્ટ અંબુડામાં આમ નાખી દેવાનું તો બહુ સરસ લાગે છે, સરસ મજાનો જુડો બની જાય છે. તો મારા વાળમાં કાંઈક આ કલર જાતો હતો થોડો ઘણો, એટલે આ લઈ લીધો છે. અને આની પ્રાઇસ છે 50 રૂપિયા. અને બહાર વિડીયો બનાવું છું એટલે થોડો ઘણો અવાજ આવે તો સોરી એના માટે, કેમ કે તો થોડી વાર માટે મેં ફોન બંધ કરી નાખ્યો હતો, કેમ કે બહુ જ બધો અવાજ આવતો હતો. તો હું તમને એ દેખાડતી હતી કે આ મસ્ત મજાનો અંબુડામાં નાખી દેવાનો સરસ મજાનો જુડો બની જાય છે. તો મારા વાળમાં કંઈક આ જાતું હતું એટલે મેં આ લીધું છે અને આ મને 50 રૂપિયાનું પડ્યું છે. તો આની પ્રાઇસ છે 50 રૂપિયા. આમ ડાયરેક્ટ અંબુડામાં આવી રીતના નાખી દેવાનો તો મસ્ત મજાનો જુડો છે એ બની જાય છે. પછી છે આ ચકલીનો જે સેટ છે, તમે ગમે ત્યાં ડેકોરેટ કરી શકો છો. મેં આને દરવાજામાં બારે બંને કોર્નરમાં આવી રીતે ટીંગાડવા માટે લીધો છે. તો આની પ્રાઇસ 150 રૂપિયા કીધી છે અને પછી બધાને 50-50માં આપતા હતા તો મેં પણ આ લઈ લીધું છે. તો બહુ મસ્ત લાગે છે ડેકોરેશન માટે. તમે ગાર્ડન તમારું મિની હોય એમાં પણ તમે યુઝ કરી શકો છો, બહુ જ સરસ લાગે છે ગાર્ડન આનાથી ડેકોરેટ કરવામાં. એના પછી છે એક આ જો લોઢી છે, જે આની પ્રાઇસ કાંઈક 300 350 કીધા હતા અને પછી મને બાર્ગેનિંગ કરીને અને 170માં આપી છે. તો આ હેવી છે, આનાથી પતલી લોઢી પણ હતી પણ આ મસ્ત વજનવાળી છે એટલે મેં આ લીધી છે. અને એના પછી જો મારવાડામાં પહેરવા માટે મેં આ લીધા છે બાજુબંધ. તો આવા મેં બે લીધા છે આ બાજુબંધ. તો કંઈક આવી ડિઝાઇન છે એની, બેની સેમ જ છે ડિઝાઇન, બે સેમ જ લીધા છે. તમને પછી નજીકથી દેખાડું, ખબર નહીં વિડીયોમાં મને નથી ખબર પડતી તમને કેવા દેખાય છે. ને પછી આ ચાંદલાના જે બે પેકેટ છે મલ્ટી કલરમાં ને એમાં, તો એ બે મેં લીધા છે.
અને એક આ સેટ છે જે લોંગમાં છે, અંદર ટૂંકો અને એક લાંબો, એવી રીતનો સેટ છે, તો એ મેં લીધો છે. તો આ મસ્ત મજાનું આવી રીતનું એનું પેન્ડલ છે. આ એક લોંગ હાર છે અને અંદરની સાઈડ આવો ટૂંકો છે. આ એની બુટ્ટી છે, આ ટીકો છે ને આવો કાંઈક જો મસ્ત લાગે છે હાર. તો મેં આ પહેર્યો હતો, તમે મને જોઈ હશે ગરબા કોમ્પિટિશનવાળા Vlog માં, જે મેં નવરાત્રિવાળો નાખ્યો છે વિડીયો, એની અંદર મેં આ સેટ પહેર્યો છે. અને આ ચાંદલા છે જે મલ્ટી કલરના, એ મેં લીધા છે. એક ગ્રીન પેકેટ લીધું છે ને એક મલ્ટી છે. તો આમાંથી પણ મેં એ જ બાંધણીમાં લગાવ્યો હતો, કેમ કે સાડીમાં આવા ચાંદલા બહુ સરસ લાગે છે, એટલે આ બે પેકેટ મને દેખાઈ ગયા તો એ લઈ લીધા છે. અને આ મારવાડાના જો બાજુબંધ છે એની ડિઝાઇન આવી છે, તો મેં કીધું ચાલો નજીકથી દેખાડું, વિડીયોમાં કેમ દેખાતી હતી ખબર નથી મને, એટલે આ જે બે છે એ મેં લીધા છે. તો બધું થોડું થોડું તમને નજીકથી દેખાડી દઉં. આ ચકલી પણ એક બહુ મસ્ત લાગે છે, તમે ગાર્ડનમાં ને એમાં પણ યુઝ કરી શકો છો, ઘરમાં પણ ડેકોરેશનમાં કામ આવે છે. અને આ બહુ મસ્ત છે, એકદમ વાળનો ગ્રોથ ન હોય આપણો તો અંબુડામાં બહુ સરસ લાગે છે, મસ્ત ડિઝાઇન બની જાય છે સાડીમાં અને એમાં એકદમ સરસ લાગે છે, એટલે એ લીધું છે. તો બસ આ છે આપણા મેળાની શોપિંગ. જો યક્ષનો મેળો અમારો madhapar માં ભરાય છે એની છે આ શોપિંગ. બસ આટલી જ વસ્તુ મેં લીધી હતી, બહુ વસ્તુ ગમતી હતી એ લઈ લીધી છે. તો બસ તમને આમાંથી કઈ વસ્તુ બધાથી વધારે ગમી મેં જે શોપિંગ કરી છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરીને જણાવજો કે તમને બધાથી વધારે કઈ વસ્તુ સારી લાગી છે. ચલો હવે જઈએ રસોડામાં, રસોઈની તૈયારી છે એ કરી લઉં, પછી આજ અમને ફરી પાછું ગરબા કોમ્પિટિશનમાં જવાનું છે, આજ મરાઠી લુક ગેટઅપ કરવાનો છે, તો ફટાફટ રસોઈ કરીને નવરી થઈ જાઉં. તો મસ્ત મજાનું ડુંગળી બટેકાનું શાક થઈ ગયું છે. હવે આને આયરનની કઢાઈ છે તો એને કાઢી લઈશ, કેમ કે શાક વઘારીને પછી આની અંદર બહુ રખાય નહીં, એટલે આને બહાર કાઢી લઉં. પછી કરવાની છે રોટલી. તો મસ્ત મજાની આપણે જે લોઢીની ખરીદી કરી છે વોશ કરીને ધોઈ લીધી છે, આમાં જ આજ રોટલી બનાવશું. હવે પહેલાં તો ફટાફટ આ શાકને જો આમાંથી કાઢી લઉં, કેમ કે આ કઢાઈ લોખંડની છે એટલે બીજામાં ટ્રાન્સફર કરીને રાખી દઈશ. તો આમાં એક તો બને પણ સ્વાદિષ્ટ છે અને શાક પણ જલ્દી પાકી જાય અને હેલ્થ માટે પણ જો આયરનની કઢાઈમાં શાક વઘારી તો બહુ સારું છે. એટલે હું આમાં થોડા થોડા શાક બનાવું, ક્યારેક બનાવું ક્યારેક ન બનાવું, એટલે બને ત્યાં સુધી અમુક શાક આની અંદર જ બનાવું છું. તો ચાલો પહેલાં ફટાફટ આ શાકને હું કાઢી લઉં. અને મરાઠી વરાવી દીધી છે, હમણાંથી પ્રેક્ટિસ કરે રમવાની કે કેમ રમાશે વેલા. હવે એને તૈયાર કરી દીધી છે, હવે એની પ્રેક્ટિસ ચાલુ છે. હવે મારે તૈયાર થવાનું છે. એને વરાવી દીધી છે મરાઠી સાડી, હવે હું પહેરીશ. ચાલો હવે આને એક લાસ્ટ પિન ભરાવી દઉં.
પછી એની રીતે તૈયાર થાય ને હું મારું હવે તૈયાર કરીશ, કેમ કે 4 વાગે નીકળવાનું છે ને 2:45 થઈ ગયા છે.
બસ.
હજી એની તૈયારી ચાલે છે ને મારે તૈયાર થવાનું બાકી છે. એટલે ફટાફટ પીન ભરાવી દઉં, પછી હું તૈયાર.
ઘરે મેકઅપ બેકઅપ કરી આવ, પછી જેઠાણી તૈયાર થઈ જાય, પછી મળશું.
હું હવે મસ્ત તૈયાર થઈ જાય, મેકઅપ કરી લે, પછી મળીએ નવા વ્લોગમાં.
હા,
આજનો વ્લોગ અહીંયા જ પછી પૂરો કરશું. હું પહેરવાની છું આ સાડી, દેખાડું તમને. હા ભલે, હાલો બાય બાય, ભલે મળીએ.
બાય બાય, પછી મળીએ.
ચાલો, મારી છે આવી વ્હાઈટ ને રીંગણી કલરની, એટલે હું આ પહેરીશ. તો ચાલો હવે દેરાણી થઈ ગઈ છે તૈયાર અને હવે હું ફટાફટ તૈયાર થઈ જાઉં ને આ વિડીયાને અહીંયા જ એન્ડ કરશું. મરાઠી લુકવાળો વિડીયો તમને આગલા વિડીયોમાં દેખાડીશ ને ત્યાં પાર્ટિસિપેટ કરવામાં જઈએ છીએ ગરબા કોમ્પિટિશનમાં, તો ત્યાં બ્લોગ બનાવશું, એ વિડીયો આવતા વ્લોગમાં શેર કરશું. આજનો વિડીયો આટલો જ, મળીએ ફરી પાછા બીજા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. ત્યાં સુધી બધા એને હર હર મહાદેવ.